નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું ઉત્તર ગુજરાત મહેસાણાના પ્રખ્યાત એવા તુવેર ટોઠા. તુવેર ટોઠા મોસ્ટલી આપણે શિયાળામાં જ ખાવાની મજા આવે છે, કારણ કે શિયાળામાં લીલું લસણ ને બધું સારું મળતું હોય છે. તો મિત્રો, તુવેર ટોઠા બનાવવા માટે આપણે તુવેર, આખી તુવેર લીધી છે. એને આપણે રાત્રે પલાળી અને સારી રીતે ધોઈ અને ત્રણથી ચાર સીટી આવે ત્યાં સુધી બોઇલ કરી દેવાની છે. આપણે તુવેરને સરસ એવી બોઇલ કરી દીધી છે, એટલે આને વધારે કૂક થવા દેવાની જરૂર નહીં પડે. આ રીતે તમારે તુવેર તો સૌથી પહેલાં પહેલાં તો બોઇલ કરી દેવાની છે. હવે આપણે વઘારમાં શું શું લેવાનું છે એ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે તમને બતાવી દઈએ. તો મિત્રો, સૌ પહેલાં તો આપણે વઘાર માટે ત્રણથી ચાર આપણે તેજપત્તા લઈશું, તજના લાકડા આપણે બે લઈશું, ત્રણથી ચાર આપણે લવિંગ લઈશું, લીમડાના પાન લઈશું અને સૂકા મરચાં લઈશું. અને આપણે થોડું તલનું તેલ અને થોડું આપણે સિંગ તેલ, એ બંનેમાં આપણે આ મસાલાને વઘાર કરીશું. મિત્રો, આપણે વઘાર માટેના ખડા મસાલા લઈ લીધા છે. હવે આપણે લીલું લસણ આગળ પડતું લેવાનું છે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલું લસણ લીધું છે. આપણે પાંચસો ગ્રામ તુવેર બનાવીએ છીએ તો એની સામે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું મેં લસણ લીધું છે. તો મેં અઢીસો ગ્રામ લસણ લીધું છે અને સૂકી ડુંગળીની આપણે પેસ્ટ બનાવી દીધી છે. ટામેટાની પણ આપણે પેસ્ટ બનાવી, ત્રણથી ચાર ટામેટાં લીધા છે અને ત્રણથી ચાર ડુંગળી. આપણે લીલા મસાલાની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ અને આપણે લઈશું લીંબુનો રસ. તો ચાલો મિત્રો, આપણે બનાવીએ તુવેર ટોઠા. તો મિત્રો, સૌપ્રથમ આપણે તપેલીમાં બે ચમચી જેટલું આપણે તલનું તેલ એડ કરીશું. તલનું તેલ થોડું શરીર માટે ગરમ હોય છે, એટલે તલનું તેલ તમે ઉપયોગ કરો તો શરીર માટે બહુ જ સારું છે. આપણે સિંગ તેલ લઈ લઈશું એની સાથે.
બે ચમચી આપણે તલનું તેલ લીધું છે, એની સામે ત્રણથી ચાર ચમચી આપણે તલ સિંગ તેલ લઈ લઈશું. હવે આપણે તેલને થોડું થવા દઈશું. તલનું તેલ આપણે એડ કર્યું છે એટલે આપણે થોડું થવા દઈશું. તેલ આપણું થોડું થાય એટલે આપણે આમાં જે ખડા મસાલા લીધા છે એને આપણે આમાં એડ કરીશું. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે ત્રણથી ચાર તેજ પત્તા એડ કરીશું, બે આપણે તજના લાકડા એડ કરીશું અને ચારથી પાંચ આપણે લવ લવિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આપણે આમાં લીમડાના પાન એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ત્રણથી ચાર મરચાં એડ કરી દઈશું સૂકા. વઘારને આપણે હલાવી લઈશું. ત્યારબાદ આપણે આમાં જીરું એડ કરીશું. જીરુંને આપણે મસાલા સાથે ચટકવા દઈશું. ગેસને આપણે થોડો હાઈ રાખીશું. એટલે મસાલા તેલ સારી રીતે એકદમ થઈ જાય અને મસાલા એમાં પ્રોપર શેકાવા લાગે એટલે આપણે ગેસને મીડિયમ કરી દઈશું. મિત્રો, ઉત્તર ગુજરાત વિસનગર બાજુ જો આપણે જઈએ તો ત્યાં આ ટોઠા ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે આમાં થોડી હિંગ એડ કરી દઈશું. હવે સૌ પહેલાં તો મસાલા આપણા થઈ ગયા છે, આમાં આપણે લીલું લસણ એડ કરી દઈશું. લસણને આપણે તેલમાં સારી રીતે શેકાવા દેવાનું છે. આમાં જો બધા જ મસાલા તમે સારી રીતે શેકશો તો તુવેર ટોઠામાં એનો કાચો ટેસ્ટ નહીં રહે અને એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો બધા જ મસાલાને આપણે એડ કરી કરી અને થોડી થોડી વાર આપણે આને શેકતા રહેવાનું છે.
તો આપણે લસણને પહેલાં તો પાંચેક મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર શેકવા દઈશું. વચ્ચે વચ્ચે થોડું હલાવીશું. લસણને આપણે બળવા નથી દેવાનું, બસ એનો કાચો ટેસ્ટ દૂર થઈ જાય અને લસણ આપણું સારી રીતે વઘારમાં ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. મિત્રો, પાંચેક મિનિટ માટે આપણે લસણને આ રીતે ચલાવતા જઈ અને સરસ એવું શેકી લેવાનું છે તેલમાં. આપણી પાંચેક મિનિટ થઈ ગઈ છે અને લસણ સારી રીતે એકદમ શેકાઈ ગયું છે. હવે આપણે આમાં ડુંગળીની જે પેસ્ટ તૈયાર કરી છે એને આપણે આમાં એડ કરીશું. ત્રણથી ચાર આપણે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને આપણે આમાં એડ કરી લઈશું. આમાં આપણે તેલ થોડું આગળ પડતું લઈએ છીએ, કારણ કે બધા જ મસાલાને તેલમાં શેકાવા દેવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, મસાલા પ્રોપર જો આમાં શેકાશે તો જ તુવેર ટોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે લસણ શેકાઈ ગયું અને હવે ડુંગળીને પણ સારી રીતે આમાં દસેક મિનિટ માટે શેકાવા દઈશું અને ડુંગળી શેકાઈ જાય એની સરસ સુગંધ આવે ત્યારબાદ આપણે આમાં ટામેટાની પેસ્ટ એડ કરીશું. થોડી થોડી વાર માટે આપણે ચલાવીશું અને આને શેકાવા દઈશું તેલમાં. મિત્રો, આપણી ડુંગળી શેકાવાની સરસ સુગંધ આવી ગઈ છે. આપણે દસેક મિનિટ માટે ડુંગળીને પણ શેકી લીધી છે. હવે આપણે આમાં ટામેટાનું પ્યોરી એડ કરીશું. મિત્રો, હવે આપણે ટામેટાની પ્યોરીને પણ સારી રીતે શેકાવા દેવાની છે. આ રીતે ગેસને આપણે મીડિયમ રાખી અને દસેક મિનિટ માટે આને પણ આપણે શેકાવા દઈશું. મિત્રો, આપણા ટામેટાની પેસ્ટ સરસ એવી થઈ ગઈ છે, ઉપર તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આદુની પેસ્ટ એડ કરી દઈશું. આને પણ આપણે સારી રીતે થવા દઈશું.
આદુની પેસ્ટ બે ત્રણ મિનિટ માટે આપણે આ રીતે ચલાવીને થવા દઈશું. ત્યારબાદ આપણે મરચાંની પેસ્ટ પણ એડ કરી દઈશું. મિત્રો, હવે આપણે મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. આપણે આદુની પેસ્ટને બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે હલાવી અને થવા દીધી છે. હવે મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ સાથે કોથમીરની પેસ્ટ પણ એડ કરી દઈશું. હવે આપણે મરચાંની પેસ્ટ અને કોથમીરની પેસ્ટ આપણે લાસ્ટમાં એડ કરી છે, તો એને પણ આપણે સારી રીતે હલાવી અને પાંચેક મિનિટ માટે આ રીતે હાઈ ફ્લેમ ઉપર જ એને ચલાવતા રહીશું અને કૂક કરી દઈશું. મિત્રો, આપણી આદુ અને મરચાંની પેસ્ટ સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે આપણે ગેસને ધીમો કરી અને રેગ્યુલર મસાલા જે છે એને આપણે એડ કરીશું. સૌ પહેલાં આપણે હળદર એડ કરીશું ટેસ્ટ મુજબ. ત્યારબાદ આપણે ધાણા જીરું પાવડર આપણે મોટી ચમચી એડ કરીશું. ત્યારબાદ આપણે ટેસ્ટ મુજબ આપણે મીઠું લઈશું. આપણે જ્યારે તુવેરો બોઇલ કરી છે તો એમાં ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દીધેલું છે, એટલે તુવેર આપણે લાસ્ટમાં એડ કરીએ તો તુવેર આપણને ફીકી ના લાગે. એટલે એમાં ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે તુવેરને બોઇલ કરીએ તો મીઠું એ સપ્રમાણ જ એમાં એડ કરી દેવાનું. હવે આપણે લીલા મરચાંની પેસ્ટ લીધી હતી, એટલે આપણે હવે એમાં કલર માટે કાશ્મીરી મરચું એડ કરીશું. બે મોટી ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું એમાં. તીખાસ તો આપણી લીલા મરચાંથી આવી જ જશે અને કલર માટે આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરીશું. હવે બધા જ મસાલાને આપણે થવા દઈશું. પાંચેક મિનિટ માટે બધા મસાલાને આ રીતે ચલાવી અને સારી રીતે કૂક થવા દઈશું, જેથી મસાલાનો બધો ટેસ્ટ આપણી જે ગ્રેવી રેડી થઈ છે એની અંદર બેસી જાય. મિત્રો, આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે પાકી ગયા છે. હવે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું લાસ્ટમાં.
અને લીંબુને બેલેન્સ કરવા માટે તમે આમાં ગોળનો ઉપયોગ કરી શકો છો. જો ગળ્યું ખાતા હોય તો તમે આમાં ગોળને પણ એડ કરી દેવાનો. હવે આપણે લાસ્ટમાં જે તુવેર બોઇલ કરીને રાખી છે એને આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે આને હલાવી લઈશું. તો મિત્રો, આને આપણે પાંચથી દસ મિનિટ માટે થવા દઈશું. મિત્રો, આપણા તુવેર ટોઠા એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. આપણે આને સર્વ કરીએ પહેલાં થોડા આની ઉપર ધાણા એડ કરી દઈશું, લીલા સમારેલા. અને ગરમા ગરમ તુવેર ટોઠાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરી દઈશું. મિત્રો, રેડી છે આપણા ઉત્તર ગુજરાતના મહેસાણાના પ્રખ્યાત એવા તુવેર ટોઠા. એને આપણે બ્રેડ સાથે સર્વ કર્યા છે. તો મિત્રો, આ સાથે મારો આ વીડિયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારો આ વીડિયો તમને કેવો લાગ્યો. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.